મિત્રો, બગદાણા બબાલને લઈને એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. હવે મિત્રો, માયાભાઈ આહિરના દીકરા જયરાજભાઈ આહિરની મુશ્કેલીઓ વધી રહી છે, કારણ કે મિત્રો, કાલે સાંજથી એક સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં જે નવનીતભાઈ ઉપર હુમલો કરવામાં આવ્યો એ એ આરોપીઓ મિત્રો માયાભાઈ આહિરના ફાર્મ હાઉસ ઉપર જોવા મળ્યા છે, એવો અત્યારે હાલ સોશિયલ મીડિયાની પબ્લિકનો દાવો છે. કારણ કે મિત્રો, એક વિડીયો તમે સાઈડમાં જુઓ, આ વિડીયો જે દેખાઈ રહ્યો છે એમાં મિત્રો જયરાજભાઈ આહિર અને મિત્રો જે પાંચ છ આરોપીઓ હતા એ પણ જોવા મળી રહ્યા છે. હવે આ વિડીયોની પુષ્ટિ હજી સુધી થઈ નથી, વિડીયો નવો છે કે જૂનો ક્યારનો છે એની અત્યારે હાલ પુષ્ટિ ચાલી રહી છે, પોલીસ દ્વારા તપાસ પણ ચાલી રહી છે. આગળ કોઈ નવા અપડેટ મળશે તો મિત્રો આપણે તમને બતાવતા રહીશું. પણ અત્યારે હાલ તમે બધા જાણો છો કે સોશિયલ મીડિયાની પબ્લિક, નવનીતભાઈ અને એમના સમાજના લોકોનું કહેવું એવું હતું કે મારી ઉપર જે હુમલો કરવામાં આવ્યો એ હુમલો માયાભાઈ આહિરના દીકરાએ જ કરાવ્યો છે. પણ મિત્રો, આમાં ક્યાંક ને ક્યાંક પોલીસે પણ સાબિત કર્યું હતું કે આ હુમલાની અંદર માયાભાઈ આહિર કે એમના દીકરાનો કોઈ જ હાથ નથી અને એમને નિર્દોષ સાબિત કર્યા હતા. પણ મિત્રો, અત્યારે હાલ ક્યાંક ને ક્યાંક આ વિડીયો વાયરલ થયો એના પછી પોલીસ હવે મિત્રો જયરાજભાઈના ઘરે પણ જઈ શકે છે અને એમની સાથે પૂછપરછ પણ કરી શકે છે, કારણ કે જે આરોપીઓ એમના વિડીયોમાં દેખાઈ રહ્યા છે એ જ આરોપીઓએ આ નવનીતભાઈ ઉપર હુમલો કર્યો હતો. તો હવે મિત્રો, આ વિડીયો વિશે તમારું શું કહેવું છે એ તમે કોમેન્ટ કરીને જણાવતા જજો. એ પહેલા એક આ વિડીયોની ક્લિપ જોતા જો અને સારી એવી એક કોમેન્ટ કરતા જજો.
પેલા જયરાજ ગુંડાએ, લુખ્ખાએ બુટલેગરને મેકલી અને બગદાણાના સરપંચ નવનીતભાઈ ઉપર હુમલો કરાવ્યો, ટાંટિયા ભગાવડાવી નાખ્યા. અને એ ગુંડો પાછો એવું કહે છે કે મને માહિતી નથી. તો લુખ્ખા, ગુંડા અને બુટલેગર જયરાજ, તને કહું છું, સાંભળી લેજે. આનંદ કોળી સમાજ મોરે મોરો હે. જ્યારે સરપંચ ઉપર હુમલો કર્યો ને.